Anand જિલ્લાની 10 નગરપાલિકાના સત્તાધીશોના પાપે નગરજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. બોરીચાવી, કરમસદ, બોરસદ, ઓડ, પેટલાદ અને ઉમરેઠમાં સ્ટ્રીટ લાઇટના વીજ જોડાણ કાપી નાખવામાં આવતા સત્તાધીશોના પાપે નગરજનોને અંધારપટમાં રહેવું પડ્યું હતું. જો વોટર વર્કર્સના જોડાણ કપાશે તો આણંદના 10 નગરપાલિકા વિસ્તારમાં રહેતા લોકોને પીવાના પાણીની પણ સમસ્યા સર્જાશે. વાત એમ છે કે 10 નગરપાલિકાઓએ સ્ટ્રીટ લાઇટ અને વોટર વર્કર્સનું બિલ ન ભરતા મધ્ય gujarat વીજ કંપનીએ અગાઉ નોટિસ આપી હતી, પરંતુ સત્તાધીશોએ નોટિસ ન ગણકારતા વીજ કંપનીએ આકરા પગલાં લીધા છે. આણંદ જિલ્લાની 10 નગરપાલિકાઓએ દેવાળું ફૂંકતા ગ્રામજનોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે.
17 કનેક્શનો પેટલાદના હતા, જેની અંદર 41.45 લાખ રૂપિયા સ્ટ્રીટ લાઇટ પૈકી બાકી છે અને એવી જ રીતે બીજી નગરપાલિકાઓના ટોટલ મળીને 1.3 કરોડ રૂપિયા સ્ટ્રીટ લાઇટ પૈકી બાકી છે. પેટલાદની અંદર ખંભાત નગરપાલિકાનું 2 કનેક્શનો, ઓડ નગરપાલિકાના 2 કનેક્શનો, કંજરી નગરપાલિકાનો 1 કનેક્શન, બોરિયાવી નગરપાલિકાનું 1 કનેક્શન, ઉમરેઠ નગરપાલિકાના 2 કનેક્શન, કરમસદના 3 કનેક્શન અને આંકલાવ નગરપાલિકાનું 1 કનેક્શન અને બોરસદ નગરપાલિકાના 6 કનેક્શનો સ્ટ્રીટ લાઇટના કાપવામાં આવેલા હતા. સદર કનેક્શનોના વોટરવર્ક્સ પેટે જે મોટી રકમ બાકી છે એના માટે લોનની માગણી કરીશું અને એ ખાતરી આપતા સદર કનેક્શનો માટેની કાર્યવાહી હાલ પૂરતી બંધ કરવામાં આવી છે.